નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભુતડીઝાપા ગ્રાઉન્ડમાંથી ગણપતિની બાવીસ જેટલી ખંડિત મૂર્તિઓ રઝળતી હાલતમાં જોવા મળી છે. વડોદરા શહેરના ભુતડીઝાપા ગ્રાઉન્ડમાંથી ગણપતિની બાવીસ જેટલી ખંડિત મૂર્તિઓ રઝળતી હાલતમાં મળી આવી છે. ત્યારે સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ અને ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ સ્થળ તપાસ માટે દોડી આવ્યા હતા. ત્યારબાદ કિશનવાડી ગધેડા માર્કેટ પાસે કૃત્રિમ તળાવ ખાતે હિન્દુ ધર્મ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં આવેલ જે ભૂતડીઝાપા પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે તે જગ્યા ઉપરથી આજે આજ રોજ જે બાવીસ જેટલી ગણપતિની જે પ્રતિમાઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી, ત્યારે વડોદરા શહેરના હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ન પહોંચે તે માટે આજે અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા બાદ પોલીસ મિત્રો દ્વારા જે કહેવાય છે કે પીઆઈ તેમજ અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સ્થળ તપાસ પર આવ્યા, સાથે સાથે કર્મચારીઓ પણ આવ્યા અને હિન્દુ વિધિ પ્રમાણે આજે ગણપતિની પ્રતિમાઓ કિશનવાડી ગધેડા માર્કેટ ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી છે, ત્યાં આગળ વિસર્જન કરવામાં આવી. પરંતુ ખાસ કરીને જે પણ આ પ્રતિમાઓ ખંડિત હાલતમાં જે મૂકીને ગયું છે તેની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતની ગણપતિની પ્રતિમાઓ રઝળતી હાલતમાં કોઈ પણ જે છોડીને ચાલ્યું ગયું છે તેની સામે સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તપાસ કરી અને આવા જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ કમિશનર સાહેબ પાસેથી અમે એક આશા અપેક્ષા રાખીએ છીએ. સાથે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે શાંતિમય રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે, એ જ રીતે શાંતિમય રીતે ગણપતિનું બાપાનું વિસર્જન પણ થાય એ રીતની સૌએ કાર્ય કાર્ય કામગીરી કરવી જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.
વધુમાં સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે જે પણ વ્યક્તિ દ્વારા મૂર્તિને રઝળતી હાલતમાં મૂકવામાં આવી હતી તેવા વ્યક્તિ સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજી કોઈ વ્યક્તિ આ રીતનું કૃત્ય ન કરે. તેને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ વડોદરા શહેર પોલીસ દ્વારા વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું તે બદલ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વિસ્તારમાંથી મને હમણાં ફોન આવ્યો કલાક એક પહેલા કે દીક્ષિતભાઈ, અહીંયા ભૂતડીયા ગ્રાઉન્ડની અંદર મૂર્તિઓ ખંડિત પડેલી છે. એટલે હું તાત્કાલિક જ હું ત્યાં નજીકમાં તો મારું એટલે નજીકમાં દોડતો દોડીને અહીં સીધા આવી ગયા સ્થળ પર. એટલે પછી સો નંબર પર ફોન કર્યો અને ઝોન ઓફિસમાં ફોન કર્યો, ડીસીબી સાહેબને ફોન કર્યો અને મીડિયા આપ લોકોને ફોન કર્યો કે ભાઈ આ રીતનું થયેલું છે તો તાત્કાલિક એની તપાસ થવી જોઈએ કે આ કોણે નાખેલી છે. એનું જે આનું ચોખ્ખું એટલે જે પણ હોય, વેપારી હોય કે જે પણ ઇન્ટેન્શન થયું હોય તો, અને આજે શહેરની વાતાવરણ દોડવા માંગે છે એ દોડાય નહીં. એટલે તાત્કાલિક પોલીસવાળા આવીને બધું વાન બાન લઈને આવીને એ લોકો વિસર્જન કરવા લઈ ગયા.
પોલીસને જાણ કરે પોલીસ
પોલીસ આવ્યા અને ડીસીબી જાતે આવ્યા હતા અને એ લોકોએ ફટાફટ અહીં વાન હતી એટલે અમે લોકોએ સીધી બધી મૂર્તિઓને મૂકી અને એ લોકો વિસર્જન કરવા લઈ ગયા.
બધી ખંડિત હતી?
આ બધી ખંડિત મૂર્તિઓ હતી.
કોણ નાખી ગયું એવું કઈ સીસીટીવીમાં ફૂટેજમાં ચેક કરવા માટેની કઈ?
હવે એ તો અહીં નજીક જ સીસીટીવી ફૂટેજ છે, અહીંયા ચાર્જ આ ચાલુ હશે ત્યાંથી ખબર પડી જશે. અને આ ગ્રાઉન્ડ છે એટલે અહીંયા બી બધા કેટલા બધા સંવેદન વિસ્તાર છે, એટલે અહીંયા કેટલા સીસીટીવી ફૂટેજ તો હશે જ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.